કચ્છના પાટનગર ભુજમાં ઠંડીનું પ્રમાણ વધી જતા છેવાડાનો માનવી પણ ઠંડીથી રક્ષણ મેળવી શકે તે માટે ઠેર ઠેર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. માત્ર છેવાડાનો માનવી નહીં, પણ જે હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી તેવાઓને ઘરે પણ સર્વે કરીને ધાબળા ઘેર ઘેર પહોંચાડવાનો અભિયાન પણ શરૂ કરાયું હતું. શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને જાણીતા તબીબ ડોક્ટર કવિતાબેન મીરા સચદેની સ્મૃતિમાં ધાબળાઓ વિતરિત કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભુજનગર સેવા સદનના પૂર્વ નગરપતિ, જાણીતા ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને ધાબળા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આરંભમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ પ્રાસંગિક પરિચય આપ્યો હતો. ત્યારબાદ આ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે શંકરભાઈ સચદે જણાવ્યું હતું કે ભુજ શહેરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સહયોગથી અને કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર શિયાળે ભુજ શહેરમાં પહેલા જરૂરિયાતમંદોનું સર્વે કરી અને તેમના ઘેર ઘેર ધાબળા પહોંચાડવા માટેનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે. ત્યાર પછી હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી તેવાઓને ઘેર ઘેર ધાબળા પહોંચાડવાનું અભિયાન દર વર્ષે કરવામાં આવે છે. તે રીતે આ વર્ષે પણ કરવામાં આવ્યું છે.
ઓગણીસો સડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણા દેશે રાજકીય આઝાદી મેળવી અને રાજકીય આઝાદી મેળવ્યા બાદ આપણે આપણો રાષ્ટ્રીય પુરુષાર્થ આર્થિક આબાદી મેળવવા ભણી વાળ્યો. આઝાદી પછી હમણાં સુધી આ દેશે જુદા જુદા ક્ષેત્રોમાં સારી એવી પ્રગતિ કરી છે. છતાં એક વાસ્તવિક હકીકત એવી છે કે ગરીબીને કારણે, મોંઘવારીને કારણે, બેકારીને કારણે આજે પણ આપણા સમાજમાં ઘણા લોકો, જેને આપણે છેવાડાના લોકો કહી શકીએ એવા છે, જેમને અર્થકારણની ભાષામાં બિલો પોવર્ટી લાઇન નીચે રહેતા હોય એવા લોકો ઘણા છે. એમાંથી કેટલાક લોકો એવા હોય છે કે જે માગવામાં શરમ અનુભવે, તો એવા લોકોને ઓળખી અને એમને ઘેર ઘેર ધાબળા પહોંચતા કરવા એ મારી દ્રષ્ટિએ સામાજિક ફરજ છે. તો એ રીતે સૌથી પ્રથમ એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી અને ધાબળા વહેંચની વહેંચણી કરવામાં આવી અને આજે અંતિમ તબક્કામાં આ વિસ્તારના છેવાડાના લોકો એમને ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં મારા પરિવાર તરફથી અને સત્યમ અને તાનારીના ઉપક્રમે ભાઈ શ્રી દર્શકભાઈના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આપે જોયું કે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ એનો લાભ લીધો છે.